આ બધા જમી લીધા પછી આ ભૂરો જમીન બેઠા હતા બધા, તો આ આવ્યા એટલે પંકજભાઈ કીધું કે ભાઈ ભૂરા, માયાભાઈ એમ કહે કે તું બહુ ખાસ હો, તક તમે ભાઈ મોડા પડ્યા તો વહેલા આવ્યા તો ખબર પડે. તા કે નહીં, તારે ખાવું તો પડે. એ જીમ્યા પછી જીમ્યું. નરેશ કેટલા લાડવા ખાધા?
35 ઊભો થઈને ખાધા.
35 તો આ ઊભો થો ને ખાધા,
કે અવડા અવડા શું ખાવું હોય?
મોતીસુરની ગોળિયું. હવે જમ્યા પછી ઝપટ એટલી કરી હોય, નંક એની હારે એના ઘરના રે એ કેવા મરદ હશે એ તમે કલ્પના કરો. તે એ ભૂરો આવ્યો, લગ્ન થઈ ગયેલા પછી 15મે દિવસે લગ્ન તો આપ બધા જાણો છો કે ને અમે 45 જગ્યાએ તો જોયું, 45 માગા જોયું, કન્યાઓ જોઈ, પછી તો જોવામાં બાપુ એક્સપર્ટ થઈ ગયેલો. હવે જે છોકરાને જોવા જવું હોય ને ભૂરા પાસે ક્લાસ કરવા આવે, કેમ બેસાય ને કેમ જો, કેટલું બોલાય ને. અમારે ભૂરો એક જગ્યાએ ગયો ને તે જેમ રૂમમાં દીકરી બેઠી હતી ત્યાં ગયો તો દીકરી ઊભી થઈ ગઈ, આવો ભાઈ આવો. ભૂરો ગપ દીન બારો બોલો. હવે આ બે ત્રણ માગા તો એમ વૈયા ગયા સાહેબ. એ કાંઈ નથી, આ ભૂરાની વાતો આવે અહીંયા ભડાકા હોય, આમાં થોડી સારી વાતો હોય. ગાળ માથે બેઠો એટલે કા અમારે ઉપસરપંચ છે ગામનો, બહુ મોજીલો માણસ. ઓલા સાહેબે ડીડીઓ સાહેબે કીધું ભૂરેશ જોઈએ આમાં કઈ પાછું ખાવા બાવાનું નહીં, તક તો હું દાડીએ જાઉં, ખાવા બાવાનું નહીં તો તમે હું અહીંયા જાણે સતવાદી બેઠા છો નહીં કે બધા. તો સાહેબ કઈ ન બોલ્યા. તો લગ્ન પછી 15મે દિવસે એ આવ્યો મારી વાડીએ, પાછો તોતડું બોલે. તો હું વાડીએ બેઠો હતો, આવ્યો આમ ઓલવાઈ ગયેલા ફાનસ જેવું મોઢું. હવે સાહેબ લગ્નના 15મે જ દિવસે આવો આવો અણહરો થઈને આવે એટલે આપણને છે જ ઓલું થાય. મેં આય ભૂરા આવે, મને ત્યાં હું આવે આવું થોડું તલાય. મેં કીધું તો તમે કહેતા હતા કે આ ન કરાય, એ નહીં, એ તો બરાબર થયું. હું કહું તો એ બરાબર થયું ને આવું શું કરાય ભૂરા, મને આમાં હળ નથી હોતી કાંઈ. મને તે એ નહીં માયાભાઈ, આવા ધંધા ન થતાય. પણ મેં ભૂરા અમે કહેતા હતા કે ન પરણાય ન, એટલે એ નહીં, એ નથી વાત, એ બરાબર થયું. હું અટવાનો કે એ બરાબર થયું ને પાછો તો પણ સે હું કે ને મેં કીધું, મને કે હું તે આ ધંધા થતા માયાભાઈ કીધે ત્રણ દીતા માયાભાઈ ગમતું જ નથી, બધું ઉદ ઉદ જ લાગે.
બતો બતોના લેમ્પ કર્યા, ફોકસ લાઈટું છે હતી. લગ્ન વાતની જે ભારે લાવ્યા ને આપણે દેવા નથી ગયા, એટલે અંજવાળા કરીને તો અંધારું જ લાદે હાવ. અને મેં કીધું મરી ગયા ને થયું હું, આંખમાં મોચો આવી ગયો. મેં કીધું કે આંખું દુખે? આંખુની વાત નથી માયાભાઈ, આંખુની વાત જ નહીં, ઉદ ઉદ જ લાદે. હું તુલ્યો કાંઈ દમે જ નહીં. રોટલી ખાઈ તો એને હગતરી ખાતા હોય, હવા જ માતર હોય, કાંઈ દમતું જ નથી. અરે મેં પણ ભૂરા વાત તો કે મને કે હું વાત કરે માયાભાઈ, આવું ન કરાય, આવી આપણને ખબર જ નહોતી આવું થશે, આવું થાય એ ખબર જ નહોતી માયાભાઈ. અરે મેં પણ છું હું એ કે ને મને કે ત્રણ દીતા હોપો પડી ગયો. હા, મારા બાપા બોલે તો જાણે ગધેડો ભૂખતો હોય. તમને દાંત આવે છે, હું વાત કરું તમને દાંત આવે છે. મારી બેન આ તો આવી મને એમ થયું મીંદડી આવી. હું તરો તો તમારે આવું નહોતું થયું? ચિતાધામ બાપુ, ચિતાધામ. બસ જો આવી આવી કફરી પરિસ્થિતિ આવતા રહેજો બાપુ. જો એટલો ફેર પડે, સંતો આવે તો એટલો ફેર પડે, પણ બાપુ ઘરે તો હોપો પડી જાય, કાંઈ ખાવું ભાવે નહીં, કોઈ બોલે ગમે નહીં. ત્રણ દીથા ઊંઘ તો આવતી જ નથી. ઘરમાં ઊંદીડા દાકલિયું વગાડે, મારા બા બોલે તો જાણે કૂતરી ભણતી હોય.
ના, અમને ખબર આવી ખબર આપણને આવી ખબર નહોતી આવું થાય, આવી ખબર જ નહોતી બાપુ. પણ મેં કીધું ભૂરા વાત કરી તો ખબર પડે. મને કે વાત નથી કરતો તો હું શું કરતો તો વાત નથી કરતો. પાછા આપણને કે વાત કરતો કે વાત નથી ગમતું કહું ને ગધે હોપો પડી ગયો. હા, ત્રણ દીતા માયાભાઈ, ત્રણ દીતા એમ જ લાગે લાઈટ જ નથી ઘરમાં, પંખો ફરે તોય પરચેવો વરે. ને ત્રણ દીતા ટીવીમાં હારું એક કે ફિલ્મ નથી આવ્યું. ત્રણ દીતા માયાભાઈ આ હાંજ પડી, હવારનો બચ્ચે હતો. મેં પણ ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘરના પિયર ગયા. ઓહો, મેં કીધું ત્રણ દીથા એના ઘરના ભૈયા આટો ગયા એમાં ભાઈને બધું ઉડ ઉડ મળ્યું લાગે. મને કે ઘરમાંથી માયાભાઈ રીધી સીધી બધું હારે હારે વયું ગયું. તે જ દિવસ થાય એવો તેસરો કર્યો. આપણને ખબર જ નહોતી કે હાથે માથેમાં જવા દેવા પડે. રાંધણ શેઠનું રાંધેલું જ્યાં રાંધીને રાંધ્યું એને જ માયાભાઈ, પણ ભાવે તમે કયો ભાવે જે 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 આ છે તને તો જે નથી ને. હવે માયાભાઈ જ્યાં આમ હાથમાં લઉં ને તા એ હાથ જ દેખાય. જે જે રોટલી, જે થેપલા, જે આંગળે વલાણા, એ આંગળા ભાંગીને મોઢે દે તો કેવું હાલ લાગે. પણ ત્રણ દીચા હોપો પડી ગયો. જો હાથેમ ગઈ, નંદભાઈઓ આખા ગામે કર્યો, આપણે નથી ગયા. આંખ વીચુતા ચપના દેખાય બધું. પાછું ગીત ગઈ, નજરને બંધ રાખીને મેં જ્યારે, હવે હું તું તો રહેવા જ દે. અને મારા ભાઈ એને કીધું તું કે હાથેમ ને આઠેમ અને નમને દી વી આવી. મારા ભાઈ હવાનો બસ સ્ટેન્ડે ઊભો હતો. આપણે કીધું તું ને આજે આવવાના, એટલે વાત હોય ને, હે તારે ન હોય અહીંયા વાત તમે બે ને તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં.
જો મંજીરા શીખી જાય તો હજી 5 વર્ષ ખેંચવા પડશે. ના હવે તો વાંધો નહીં, હવે તો ખબર પડશે કે જિજ્ઞેશ દાદામાં સંગીતમાં જાય છે, નહીં દેતા હોય એ દે છે. હા, ફર્સ્ટ ક્લાસ મળશે, ખોદા ખાધો રાખજો, નહીં તો બાપુ સંબંધ ન થયો હોય ને એ ફિટ બોડી રાખવા હાટું થોડું થોડું ખાય, એવું કાંઈ નથી, ધબીને ખાઈ લેવું. ભૂરો મારા ભાઈ હવારનો બસ સ્ટેન્ડ ઊભો હતો, હવારનો એ કે હારું માના ન ઉતર્યું, જે ઉતરી દોચ્યું. એમાં મારા ભાઈ છેલ્લી બસ આવીને, છેલ્લી બસ આવીને કંડક્ટરને ઘગલાવ્યો કે હાદા માના ઉતાર કે ખાધા માના. મેં કીધું ભૂરા તારા ઘરના ન આવે એમાં કંડક્ટર બિચારો શું કરે? હાલું એ વાત સાચી હો, પણ આ તો બાલુતાનો ભલે થાથલીએ થઈ રહ્યો ન હોય, 45 વર્ષ લદન ત્યાં તેલ દી લ્યા, 2 દી બિલા દ્યા, મારે પીલા તો થાય ને, વેદના કહેવાય. તો મેં કીધું એક કામ કરીને વાત કરી લે એટલે ઘણી શાંતિ થઈ જાય. જો આ તકલીફ, બે પાસે મોબાઈલ, મારા ભાઈ વિયોગ છે ને, વિયોગ એ બધું ભૂલવા લીધે, ભૂલી દો. એની પાસે મોબાઈલ, મારી પાસે મોબાઈલ, લીધા ત્યાં લીધા, લગ્નમાં જ લીધા, ચાંદલાના રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા. મેં કીધું જીક રિંગ જીક, જો આમ જો તમારી પાસે આવ્યા તો એટલો ફેલ પડ્યો, યાદ દેવલાવ્યો ને. આને જ છદા છનેહી કહેવાય માયાભાઈ, આને જ છદા છનેહી કહેવાય. લગાડ ફોન. પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગટોન અલગ મૂકેલો, ભુરેશનો ફોન આવે ને, અને દીકરી ત્યાં પેલા તો બેઠા રસોડા હતા ને, હવે તો ઊભા થઈ ગયા. એમાં ભુરેશે ફોન કર્યો, ક્યાંથી? મારી વાડીએથી આની ઘીરી. હવે પછી તમે એ કહેતા ને ત્યાં ટાવર કયો આવે છે શું આવે છે એ બધું કાંઈ મને ન ખબર હોય.
આયા જા ભૂરાની રિંગ વાગી, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી ગયો. એટલે આ ધડ દીન મોબાઈલ લીધો, ઓડે રોટલી વણવાનું ચાલુ, બાજુમાં બા ભૂરેશનો અવાજ. હવે ભૂરેશ હું કહેતો મારે તમને ન કહેવાય, પણ તમે બધા એટલે આમ પરિવાર જેવું જ થઈ ગયું છે, કઈ વાંધો નહીં. હા, ભૂરેશ ચાલુ કે હાલો ભૂરું બોલો. ત્યાં તો રિંગ વાગી, તા એ તો રિંગ વાગી એટલે ખબર પડી જ ગઈ. બોલો નહીં. આમ જો ભૂરે કેટલા દી ત્યાં? 3 દી ત્યાં. આજ નહોતું વૈયાવન કીધું તે દી તે ચેલા તે 3 દી ભૂરી કહી દીધા, પણ આમ જો ત્રણ ત્રણ ભવ વૈયા જો એવું લાગે હો ભૂરી. આમ જો કાલનો વૈયાવો તો માના આમ છે, તારી વગરનું ગમતું હોય તો માં મરે બસ. હવે ઓલી દીકરીને જ કાંઈ બોલાય નહીં, બાજુમાં બા બેઠેલા, એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ you, તારી જેવી જ મારી પરિસ્થિતિ છે, સેમ ટુ you દીકરી બોલી. એટલે બાને ખબર પડી કે ભુરેશ કુમારનો ફોન છે. જો મર્યાદા ને કહેવાય, વાત કરવા દેવા હાટું બા બીજા ઓરડામાં વયા ગયા ફટ દઈ. જેવા બા બીજા ઓરડામાં ગયા તો અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવે ત્યાં ગયા, સીધો મોબાઈલ હાથમાં. હાલો, હું કહેતા હતા મારા બા બેઠા હતા, મારે થોડું કાંઈ બોલાય, નથી ગમતું નથી ગમતું કરતા હતા, મને ગમતું તમારા બાપના આમ બસ. હા હા, એટલે પણ મારા બા બેઠા થોડું બોલાય. હા, પણ નો વહી આવે તો કહેજો ને, હું વહી આવે. આમ જો વહી આવે. આ તો છે ને અમે હેડી હેડીને બેન પણ બધું હાચા માઠમ કરવા આવી હોય ને તો બે દી પૂરું રહેવું પડે. હા, એ બોલ મને, તારો બાપ સાંભળે ન્યા છે. મારો ભાઈ છે નરેશ, આને પાછું બધી ખબર કોણ પડખે બોલ્યા છે હું છે. હા, એ માયાભાઈની કેસેટ વાગે, બીજું કઈ નહીં. હા, આપું એને તો પછી હું જો ભૂતું એવું નહીં કરવાનું તો હું નહીં આવું. હા, મારા બા ગયા ગોદડા ધોવા. એ હલુલ દાંત કાઢો દો. હા, બધે ત્યાં તારા એ મારા ભાઈ ને બધા ભાઈ બંધન બધા આવ્યા. મારા બાપા હાઠિયો ક્યાં ગયા? હા, એ તો છે ને ગંગાદાસ બાપુ છપતા કરવા મારા બાપાને બધાને કીધું, પણ લોભલીના પેટ ના તીકી તો ન ભરી.
હા, લંકા જવાનો હતો. હા, તે માયાભાઈને કીધું તો તમારી મારી બે ની ટિકિટ ના ન ભરી દે તો આમ થાય હું ભાઈબંધ ભાઈબંધ તારા. એ એવું કેમ? એ હા હા, તો દુબઈની ટિકિટ ભરી દેજો તમ તાર. તે તો મારા બાપા આવતી. હા, પદબાની ટિકિટ તો માયાભાઈ ભરી દે તો મારા બાપા હું મારા ભાઈને આરે લઈ લઈ. મફતમાં બાપ દીકરો બે. હં, આમ જો ભૂદો એ તો બધું પેત્યું. આમ જો તમે કહેતા હતા ને ન આમ અમને ગમતું ન હોય દઉં. હા, આમ જો હવારમાં ઊભી થઈને તો પાણી પીવા ગ્લાસ હાથમાં લીધો ને તો ગ્લાસમાં તમે દેખાના, બાજરામાં તમે દેખાવ, ઘઉંમાં તમે દેખાવ. આપણને એમ થાય ધણી છે કે ધનેડું મરી ગયો, બધામાં દેખાય. હે.